હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા ભાતમાંથી કટલેસ બનાવશું. એના માટે મેં બે કપ જેટલા મેં વધેલા ભાત લઈ લીધા છે. હવે આને એક મેં મોટા વાસણમાં આપણે કાઢી લેશું આ ભાતને. હવે આપણે આ ભાતને મેશ કરી લેશું. એકદમ આપણે લોટ જેવું બને ત્યાં સુધી એને મેશ કરવાનું છે. ભાતનો દાણો એકે હોવો ન જોઈએ, લોટ જેવું એનું થવું જોઈએ. આપણું લોટ જેવા ભાત થઈ ગયું છે, બધું મિક્સ થઈ ગયું છે. હવે એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ, એક ચમચી જેટલી દળેલી ખાંડ. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલી આદુ લસણ અને મરચાંની પેસ્ટ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે મેં ચાર નંગ જેટલી મેં બ્રેડ લઈ લીધી છે. આ સાઈડનો ભાગ હોય એ આપણે કટિંગ કરી લઈશું. સાઈડનો ભાગ મેં કટિંગ કરી લીધી છે. આ રીતે એની બ્રેડ હોવી જોઈએ. પહેલે બ્રેડની બધી સાઈડની ભાગ હું કાઢી લઈશ. બ્રેડમાંથી મેં સાઈડનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે બ્રેડના ભૂક્કા કરશું આવી રીતે.
આવી રીતે બધા જ બ્રેડના હું ભૂકા કરી લઈશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈને એક લોટ જેવો ડો થઈ ગયું છે. હવે હું એક ચમચી એના પર હું તેલ એડ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું અને એકદમ એને મસળવાનો છે. આપણો લોટ મસરાઈ ગયો છે. હવે એક મેં કટલેસનો એક કટલેસ વાળવાનો એક મેં આકાર લઈ લીધું છે, દિલ આકારનું. હવે આની અંદર આપણે આવી રીતે કરશું. આવી રીતે હું કટલેસનો શેપ આપી દઈશ, દિલ આકારનો. કટલેસ બનાવવા માટે એક મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ આપણું ગરમ થયું છે નહીં થયું છે કે નહીં આપણે ચેક કરશું. કટલેસ માટે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એક એક કરીને હું કટલેસ તેલમાં મૂકતી જઈશ. ને કટલેસને આપણે મીડિયમ ગેસ ઉપર તરવાનું છે. મીડિયમ ગેસ ઉપર હું એક બાજુ ગોલ્ડન બ્રાઉન થવા દઈશ. કટલેસ આપણે એક બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે પલટાવી લેશું આપણે.
अपने अफसोस में कहा, अब वो जल्दी से जल्दी घर लौटना चाहते हैं। ऐसी दहशत उन्होंने कॉलेज खत्म कर दिया।
यहाँ होटल है स्टे हमारा, लेकिन हम बेताब वैली में थे इस वक्त दोपहर को। हमारे कैब ड्राइवर का फोन आया कि यहाँ पे कुछ अटैक हो गया है, तो यहाँ से तुरंत निकलना है। तो हम लोग डर गए, मतलब अपने ध्यान नहीं रखे बात पे इतनी बेताब वैली के बीच चल रहा था सब लोग। डर तो सब लोग ऑब्वियसली हो ही गया। कल हमारी फ्लाइट भी है, तो हम तो सोच रहे थे श्रीनगर ही चले।
આવી રીતે હું બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન થવા દઈશ.
तो हम बेताब वैली में जस्ट एंटर ही किया था।
કટલેસને આપણે બીજી બાજુ પણ જોઈ લઈશું. બીજી બાજુ પણ આપણી ગોલ્ડન બ્રાઉન કટલેસ થઈ ગઈ છે. આ કટલેસને એક પ્લેટમાં હું કાઢી લઈશ.
To be there. ये और दुआ दुआ करता हूँ अल्लाह ताला से जितने भी वहाँ पे
આવી રીતે હું બધી જ કટલેસ કરી લઈશ.
पेश करता हूँ and maybe twenty four hours to speak how power के अनार होते
વધેલા ભાતની કટલેસ મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધી છે. એના સાથે મેં ટોમેટો કેચઅપ પણ મેં સર્વિંગ પ્લેટમાં કાઢ્યો છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે વધેલા ભાતની કટલેસ કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.